દોસ્તો, પહેલાં આ ભાઈની વાત સાંભળો.
पाँच छह करोड़ की सेविंग्स हो जाए, फिर इंडिया में चले जाएंगे। लेकिन सेविंग करने के बाद भी कोई इंडिया में इसलिए नहीं जाता दोस्तों, क्योंकि कनाडा, अमेरिका ऐसी बाहर की कंट्री में जो इनकम अपॉर्चुनिटीज है, यहाँ पे आप जितना पैसा इजीली कमा सकते हो उतना पैसा इंडिया में कमाना बहुत हार्ड है। अगर हम वेदर की बात करें तो कनाडा, अमेरिका जैसी कंट्री का वेदर बहुत अच्छा है। अगर हम रूल्स की बात करें तो यहाँ पे सब लोग रूल्स फॉलो करते हैं। बाहर के देश में करप्शन नहीं है। प्लस अगर आप यहाँ पे ओवर टाइम काम करोगे तो आपको एक्स्ट्रा पैसा मिलेगा। यहाँ पे हेल्थ केयर फ्री है, एजुकेशन फ्री है। इवन अगर आपकी इनकम सर्टन लेवल से कम है और अगर आपका बच्चा पैदा होता है तो आपको हर महीने पाँच सौ से छह सौ डॉलर गवर्नमेंट पे करेगी पर चाइल्ड, जब तक वो अठारह साल का नहीं हो जाता। यानी कि इतने अच्छे अच्छे रूल्स एंड रेगुलेशन है। इसलिए एक बार यहाँ पे कोई बंदा आ जाता है तो वो इस वजह से इंडिया में नहीं आ पाता। वो लोग पैसे भी कमा लेते हैं, सेविंग्स भी कर लेते हैं, लेकिन वो जब इंडिया में आते हैं तो वहाँ पे करप्शन, पोल्यूशन, जो रूल्स एंड रेगुलेशन जो लोग फॉलो नहीं करते, उस वजह से वो इंडिया में आना प्रीफर नहीं करते। अगर आपको बात सही लगी तो आप फॉलो करो, कमेंट करो और भी डिस्कस करते हैं।
આ ભાઈને ઇન્ડિયામાં રહેવું નથી, ઓછા સમયમાં વધારે પૈસા કમાવા છે. એક રૂપિયોને ને એક રૂપિયાની બરાબર નેવું રૂપિયા ડોલર થઈ ગયા છે, એટલે એ ત્યાંના એક રૂપિયો કમાય ને તો અહીંયાના નેવું રૂપિયા થાય. પછી કહે છે કે ઓપોર્ચ્યુનિટી નથી. આખું દેશ ઓપોર્ચ્યુનિટી માટે પ્રશ્ન પૂછી રહ્યો છે અને આ ભાઈને પ્રશ્ન પૂછવો જ નથી, એટલે ભાઈ ભાગી ગયા છે ત્યાં. પછી કહે છે કે ભાઈ પોલ્યુશન છે. તો ભાઈ, તમે કેટલો ઇન્ડિયામાં ભારતને સપોર્ટ કર્યો, ભારતને કાં તો પોતાના રાજ્યને સાફ કરવા માટે? પછી કહે છે કે છોકરા થાય ને તો એમને પૈસા મફતમાં જોઈએ છે. ભાઈ, ગવર્મેન્ટ આપી જ રહી છે. તમે છોકરા પેદા કર્યા અને લીધા? ફ્રી એજ્યુકેશનની વાત કરે છે. એટલે ભાઈ, ગવર્મેન્ટ સ્કૂલોની તમે હાલત તો ખબર છે. તમે અહીંયા રહેવું નથી ને પાછું આ નથી, તે નથી, પેલું નથી. પહેલાં અહીં આવો, રહો. અરે તો બસ પાંચ છ કરોડની સેવિંગ કરવી છે ને અહીંયા ડાયરેક્ટ કંપની નાખવી છે ને મજૂરો નાખીને બસ શાંતિથી ખુરશી પર મોટી કંપની ખોલવી છે. ભાઈ, એવું ના હોય. તમે જે ઇલ્ઝામ લગાવો છે ને એ ઇલ્ઝામ પહેલાં અહીંયા આવો, બધું પહેલાં છે ને પોતાની એણે કરો અને પછી ખબર પડે ઇન્ડિયામાં કેવું થાય કે કેવું નહીં થતું. ખબર પડી ખબર? પછી જ્યારે બહારના દેશમાં કંઈ થશે ને ત્યારે પાછા આવવા માટે છે ને તમે તલપાપડી થાવ કે ઇન્ડિયાવાળા આવું નહીં કરતા, ઇન્ડિયાવાળા તેવું નહીં કરતા. તો પછી રહો ને ત્યાં. એક તો એજ્યુકેશન લોન લઈને તમારે જવું છે ને એ જ એજ્યુકેશન લોનમાં તમારે કરવી છે. સુધરી જાઓ, સુધરી જાઓ. તમારા લીધે જ નામ ખરાબ થાય છે. રહેવું હોય તો રહો, કમાવું હોય તો કમાવો, તમને કોઈ ના નહીં પાડતું, પણ નામ તો ખરાબ ના કરો ભારતનું. ભાઈ, વાત સાચી લાગી હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો, વાત સાચી છે કે ખોટી.